નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, સવારથી જે વરસાદ વરસી રહ્યો છે, અલગ અલગ વિસ્તારમાં પાણી ભરાયા છે અને અલગ અલગ વિસ્તારમાં ઝાડ પડવાની પણ ઘટના છે. અત્યારે આયુર્વેદિક ચાર રસ્તા જે છે, પાણીગેટ પાસે જે વોર્ડ નંબર જૂની ઓફિસ આવેલી છે, ત્યાં આગળ હાલ એક મોટો વડનો જે ઝાડ છે, 70 વર્ષ જૂનો જે ઝાડ છે એ હાલ પડી ગયો છે. ફાયર બ્રિગેડની જે ટીમ છે એ અત્યારે ઝાડને, કેમ કે આનાથી જે સોસાયટીનો જે રસ્તો છે એ રસ્તો પણ હાલ અત્યારે બંધ થઈ ગયો છે. અને લગભગ અહીંના આસપાસના લોકો જે કહી રહ્યા છે કે વીજળી પડવાથી કદાચ આ ઝાડ પડ્યો છે, કેમ કે આ ઝાડ જૂનો ઝાડ છે, વડનો ઝાડ છે અને 70 વર્ષ જૂનો આ ઝાડ છે. અને અત્યારે Vadodara શહેરમાં જે રીતે મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે, જેના કારણે હાલ અલગ અલગ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે, સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયા છે. અને અત્યારે જે ફાયર બ્રિગેડની ટીમ છે એ અત્યારે ઝાડને રસ્તો ચાલુ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે, ઝાડ કાપી રહ્યા છે. અને ખાસ કરીને જે રીતે આપ જોઈ રહ્યા છો કે અત્યારે પણ જે વરસાદની ગતિ છે એ તો ધીરી થઈ છે, પણ વાત કરીએ ધીરે ધીરે અત્યારે જે અલગ અલગ વિસ્તારમાં પાણી ભરાયા છે, દુકાનોમાં લોકોના પાણી ભરાઈ ગયા છે. સવાલ એ છે કે અત્યારે ફાયર બ્રિગેડને પણ ઘણા બધા કોલ મળ્યા છે, સોસાયટીઓમાં પાણી ભરાયા છે. ફાયર બ્રિગેડના જે અધિકારી છે એ અત્યારે જે રસ્તો છે સોસાયટીમાં જવાનો એ અત્યારે ક્લિયર કરી રહ્યા છે.
આ કાકાને લઈ લેજે.
હા, આવો ને.
આ કાકા નાનપણથી જોયેલું છે આ કાકા.
ધ્યાન લઈ લો. આપણી સાથે ફાયર બ્રિગેડના જે અધિકારી છે એમની સાથે પણ વાત કરીશું, કેમ કે જે રીતે ચૌધરી સાહેબ, આ લગભગ અહીંના જે લોકો કહી રહ્યા છે કે 70 વર્ષ જૂનો આ ઝાડ હતો અને આજે એ થઈ ગયો છે, પડી ગયો છે.
ઝાડ સ્થાનિકોનું કહેવું છે કે 80 વર્ષ જૂનું છે. હમણાં જ અમારી સાથે અને આ વડનું ઝાડ છે જે આજે આ વરસાદના લીધે વરસાદના કારણે પડ્યું છે, નમી ગયું છે. વીજના તારો ઉપર હતા એટલે એના લીધે એ પણ તૂટ્યા. ફાયર બ્રિગેડની ટીમ અત્યારે કામગીરી કરી રહી છે. ઝાડ જે મોટા ડાળીઓ છે એ કાપીને અત્યારે આ રોડ પણ ક્લિયર છે.
હા, અત્યારે ફાયર બ્રિગેડની ટીમ કઈ કઈ જગ્યા પર કામ કરી રહી છે અને કેટલા મેસેજ અત્યાર સુધી આપવામાં આવ્યા?
ફાયર બ્રિગેડની ટીમ અત્યારે ક્યાં ક્યાં કામ કરી રહી છે? હું અત્યારે આયુર્વેદિક ચાર રસ્તા ઉપર છું અને મારી ટીમ સાથે કામ કરું છું. Vadodara ફાયર સર્વિસના જે તમામ 10 જેટલી ટીમો છે, અલગ અલગ સ્થળો પર કામ કરી રહી છે. હાલ તો એ માહિતી, સંપૂર્ણ માહિતી કંટ્રોલ રૂમમાંથી જ મળે.
આ હતા ચૌધરી સાહેબને, જે રીતે અહીંના સ્થાનિક છે એમની સાથે પણ વાત કરીશું. કેટલા વર્ષ જૂનો આ ઝાડ?
લગભગ 70થી 75 વર્ષ જૂનું હશે. હું અત્યારે 1960થી
કઈ સોસાયટી?
આ શ્રી હરિ સોસાયટી.
ઓકે, હા.
ચંદ્રોદય છે.
હા.
એટલે ઘણી બધી પાછળ સોસાયટીઓ છે.
ઓકે, પણ આ તો મજબૂત એટલો હતો તો બી
આ તો મને કોઈએ એવું કીધું કે વીજળીનો કડાકો થયો ને, તો કડાકાથી તૂટ્યું.
અચ્છા.
વીજળીના કડાકા.
અને વીજળી બી આજે બહુ કડાકાવાળી થઈ.
હા, બહુ કડાકા પડે.
અત્યારે આવી વીજળી જોઈ હતી તમે કે અત્યારે?
મેં ઘણી વાર જોઈ છે આવી રીતે તો આના કરતા ભયંકર વીજળી.
પણ આવી, હા, આ જૂનો ઝાડ હતો.
હા, જૂનો બહુ.
દર્શક મિત્રો, વડનો ઝાડ છે. અત્યારે ફાયર બ્રિગેડની ટીમ કામગીરી કરી રહી છે. સવાલ એ છે કે હવે જે રીતે વીજળીના કડાકા સાથે મેઘરાજાએ ધમાકેદાર જે વરસાદ થયો છે અને ખાસ કરીને અલગ અલગ સોસાયટીઓમાં પાણી ભરાવાના પણ સમાચાર છે. જે વિશ્વામિત્રીના આસપાસના જે મકાનો છે એમને અલર્ટ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. Vadodara મહાનગર સેવા સદનની ટીમ છે એમના દ્વારા અનાઉન્સ કરવામાં આવી રહ્યું છે અને જેટલા પણ નીચાવાળા વિસ્તાર છે એ તમામ મકાનો ખાલી કરવાનું પણ અત્યારે કહેવામાં આવી રહ્યો છે. વિડીયો જર્નલિસ્ટ કમલેશ જોશી સાથે હું કૌશલ, Spark Today News માટે.